ઓલી મારી માં હજી હું કરે? મારી પતંગ તો ક્યારે ની સગી જાય, ઈ કેમ એની પતંગ નો સગી? એલી મારી માં શું કરે સગાઈ ને?
મારી માં મારી કાંગરા બંધ થઈ ગયા, સગાવું હો.
એ મારી માં આમ તો જો મારી પતંગ કેટલી અધર સગે.
ભલે મારી માં તારી પતંગ અધર ચડી જાય, હમણાં તારું કાપી નાખું.
મારી માં એમ થોડુંક તું મારું કાપી આય. માર માં ની આવતી ત્યારે કોઈનું સગવા નથી દેતી, આયા તારું નહીં સગવા દઉં હું.
મારી માં હમણાં મારી સગે પે તારું કાપી નાખું. જો મારી સગે હે.
હા તે સગાઈ સગાઈ, હું તારી જ રાહ જોઉં. મારી માં સગાઈ છે પણ હમણાં કટા કરી નાખવા.
અલે હવે કટા કરવાનું તો આવતી રે.
હા તે મારી માં આવતી રે, કટા કરવાના છે. તારું ડબ લેખન ડબ.
કાંઈ વાંધો ને, ભલે તારી માનિયા પાર કરતી રે, અહીંયા તારું કાંઈ નું હાલે.
કાંઈ વાંધો નહીં, તારું હમણાં ડબ લઈને ડબ ઉપર લઉં પછી તને ખબર પડશે ને. લે લે કાપી નાખ્યો. મારી માં હવા કરતી હતી, પાંચ દન ભસ ભસ કરી નાખ્યું ને. મેં તને કીધું તું માર માં ની આવતી ત્યારે કોઈને સગવા નથી દેતી. લે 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 ઉપર લીધું ને.
મારી માં એ તો હરખી ખેંચ નથી મારી ને તારું કાપી નાખું.
તો પણ મારી માં તારે ખેંચ મરાય ને.
લાય હવે કડીમાં ને પડામાં પતંગ પડી, લાય લઈ આવું.
લે મારી માં કે મેં ખેંચ નથી મારી. મારી માનું કાપી નાખ્યું એટલે બળતરા થાય છે. મારી માન પતંગ માથે મૂક્યું તો ડબ લઈને ડબ કપાઈ ગયું. પાછી કે હું કડી માન પડા પતંગ પડી લઈ આવું, ક્યારે લઈને આવશે ને ક્યારે સગાવશે.
ઠેસ કડીમાં ને પડામાં ઠેસ પતંગ વે કાંઈ ઘા લસો વાય પછી પાછી પતંગ સગાવા જાય.
લાય કાકા બર્તન નો ભારો કરી નાખું, હજુ પાણી ભરવાનું બાકી છે. મારે તો કાયમી મોડું જ થઈ જાય. લે ઓલી મારી માં મારા પડામાં શું કરતી હશે? લાય મને અહીંયા જવા દે તો.
લે કડીમાં તો આ બાજુ આવે.
આય મારી માં મારા પડામાં શું કરે?
જોન કડીમાં પતંગ લેવા આવી છે.
કોની પતંગ હે?
કડીમાં પતંગ તો મારી છે, હું જમકુડી કટા કરતી તમારા પડામાં પતંગ વી આવે.
હા તે મારા પડામાં આવી હોય તો હું તારે ઘઉં કુંદવા આવવાનું?
તો કડીમાં હવે નહીં આવું.
હવે મારી માં હાલતી થા, આ પતંગ લાય.
તો કડીમાં દઈ દો ને, હવે એક જ છે પતંગ.
હવે નથી દેવાની. તને ખબર છે કે કડવીમાં ખેતરમાં કૂતરું કે મીંદડું ઈ આવે તો એને કડવીમાં પાછું નથી જવા દેતા, તો હું તને પતંગ લઈને પાછી જવા દઉં?
હશે કડીમાં એકવાર જવા દો ને.
હવે નથી દેવી, હાલતી થા ને નકર એક ધોલ નાખી.
આમ શું કરો, દઈ દો ને.
અરે નથી દેવી, તને કેટલી વાર કીધું?
કાંઈ નહીં નો દો તો.
પતંગ આવી મારે, હમણાં હું સગાવા હાલી જઈશ.
મારી માં જાય અહીંયા ને યારે હજી નું આવી. લાય હું હેઠી ઉતારી લઉં.
એટલે કા મારી માં રોજી રોજી આવે?
કડીમાં ઓલા પતંગ વઈ ગઈ, પતંગ એ નો દીધી ને ખારા થયા.
હે તન ખારા થયા?
હા.
ઈ ડોશીની એટલી બધી હિંમત, પતંગ તારી તને ખારા થયા?
હા.
હાલી જાવું એ.
હા.
લે કડી ડોશી ઊભી રે.
હું એ મારી માં?
આ ભૂરીની પતંગની પાછી નો દીધી.
અલ્યા મારા ખેતરમાં પડી હતી એટલે નથી દીધી લે.
પતંગ ભૂરીની નો દીન થોડુંક હાલે.
અલ્યા મારી માં તું એનું ઉપરાણું લઈને આવ્યો હોય હે? અલ્યા પતંગ તો દેવા થતી જ નથી. તારે જ્યાં હોરું નીકળવું ત્યાં નીકળી દાદા.
એ ભૂરી આમ નહીં માને, જાય તું આન, હું હેમી કરી નાખું.
એ મારી માયો મને મૂકી દો.
નાખ ભૂરી નાખ, આ નીકળ હાલ.
હમણાં ડોન બોલાવી આવું તો.
એ મારી માં તારે જેને બોલાવો હોય ને બોલાય, હું નથી બીવતી કોઈના બાપથી. હાલ ભૂરી આપણે પાછા કાટા કરી.
હા.
એ ડોહા, એ ડોહા.
લે ડોશી જઈ એવી આવી ને પાછ છોકરો તણે શું થયો ડોશી?
એ જમકુડિયા ભુરિયા મને મારી.
કા?
એ ભૂરીની પતંગ આપણા પડામ કપાઈને આવી ને તે મેં એનું આપી ને તે ભૂરી જમકુડીને બોલાવીને આવીને બે ત્રણ મન મારી.
પણ પતંગ તાર દઈ નો દેવાય હવે.
એ ડોહા પતંગ તો મેં દઈ દીધી હતી અને મારી હોતન પાછી મને.
હા ડોશી, એમાં હવે શું થઈ ગયું હશે હવે?
એ ડોહા એ બાજવા જાવું એ.
હા ડોશી, પતંગ ફાટીને બાજવા નો દો તાર બાપ.
એ પતંગ બાય દઈ મને મારી કેવી, હાલો બાજવા જાવું જ છે.
તે પણ તાર બાજુ જ છે એમ ને?
હા.
ડોશી બાજવા નો જાવ, હું તને હાચું કહું હો.
લે ડોહા બાજવા જાવું જ છે.
તને બાર ના હમા તો હાલ હવે જાઉં છું હાલ.
હાલો.